નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ખાસવાડી સ્મશાન ખાતે રીડેવલપમેન્ટ કામ કરવાનું ચાલુ કર્યું છે. માણસ મરે એટલે શાંતિ મળે અને માણસ લાકડામાં જાય તો પણ શાંતિ મળતી નથી, આ કહેવત પણ સાચી પડી છે. ખાસવાડી સ્મશાનમાં અગ્નિદાહ માટે મૃતકોની કતાર લાગી છે. અંતિમ પડાવમાં પણ મૃતદેહને કતારમાં રાખવો પડે છે. કોર્પોરેશન દ્વારા હાલ સ્મશાનનું કામ ચાલી રહ્યું છે. રિનોવેશનનું જે કામ છે તે ચાલુ કરવામાં આવ્યું છે, તો વૈકલ્પિક વ્યવસ્થા માટે માત્ર છ ચિતાઓ તૈયાર કરવામાં આવી છે. વહેલી સવારથી સ્મશાન ગૃહમાં અંતિમ ક્રિયા માટે વધુ મૃતદેહ આવતા પરિવારજનોને મુશ્કેલી પડી રહી છે. અગ્નિદાહ માટે વેઇટિંગ લિસ્ટ હોય બે મૃતકોના પરિવારજનો મૃતદેહની સાથે સ્મશાનમાંથી પરત ફર્યા હતા. વેઇટિંગ લિસ્ટને પગલે પરિવારજનોને આખા દિવસની રજા મૂકવી પડતી હોય છે. મૃતકોના પરિવારજનોએ સ્મશાનમાં ચિતાની સંખ્યા વધારવા માટે તેમના દ્વારા માંગ કરવામાં આવી છે.
અમે ડેડ બોડી લઈને આવ્યા. અમે લગભગ દોઢ કલાક જેવું થયું. અમને ડેડ બોડી અમે અહીંયા મૂકેલી છે, હજુ હજુ મેળ પડ્યો નહીં ડેડ બોડી અગ્નિ સંસ્કાર કરવામાં.
અહીંયા અગ્નિ સંસ્કાર કરવા આવ્યા છો તો અહીંયા તમારી સામે શું જોવા મળ્યું અને કેવું લાગી રહ્યું છે?
અને એટલે અહીંયા આગળ ડેડ બોડી જ આયા કરે છે વધારે, એટલે વેટિંગમાં બેસવું પડે છે બધાને. જેમ જેમ ડેડ બોડીનું અગ્નિ સંસ્કાર થાય ત્યાર પછી બધાનો વારો લાગે છે.
કેટલા ટાઈમથી તમે બેસી રહ્યા છો?
અમે લગભગ આજે દોઢ બે કલાક થયા આયા અહીંયા.
પછી તમને જગ્યા આપી?
ના, હજુ જગ્યા નથી મળી.
તંત્ર જોડે શું માગ કરશો?
અમે એવું વિચારીએ કે કંઈક તંત્ર સારું કરે ને કંઈક આની અંદર બધું સારું રાખે ને બધી રીતના ડેડ બોડીઓ વધારે આવે તો થોડું ડેવલપમેન્ટ કરે બધું.
શું નામ તમારું?
સંજયભાઈ ભીખાભાઈ.
બાર વાગે જેવું આવ્યા. અમને પહેલાં જે આ લોકો એવું કીધું કે તમે અહીંયા આગળ ના આવતા, કે અહીંયા આગળ જગ્યા છે નહીં, બધા ઓલરેડી વેઇટિંગમાં ચાલી રહ્યા છે. છતાં મેં એવું આ લોકોને કીધું, મેં કીધું જો અમે કલાક બે કલાક બેસીશું, પણ મેં કહ્યું અમે પાછા ક્યાં જઈશું હવે? એટલે અમે લોકો બે કલાકથી બેઠા છે અહીંયા આગળ અને પબ્લિકને ખરેખર આમ સુવિધા જેવું નહીં અત્યારે. અને એ લોકો એવું કહે છે કે જે ઇલેક્ટ્રિક જે છે ને ચિતા, એ હજુ રિપેરિંગ ચાલે છે, એટલે એના માટે પણ કદાચ હોઈ શકે. જે કંઈ હોય પણ સુવિધા હોવી જોઈએ, કહેવાનો મતલબ પબ્લિકની ડિમાન્ડ એ છે, સમજ્યા?
કેટલી બોડી તમે હમણાં જોવા?
હા, અમારા દેખતા હમણાં એક બે બોડી પાછી.
અત્યારે અમારા દેખતા લગભગ બે બે જેવી બોડી પાછી ગઈ અને અમે લોકો બેઠા છે અહીંયા આગળ કે પાછું જઈને હવે જઈશું ક્યાં આગળ પછી. એટલે આમ તંત્રને જ કે સુવિધા વધારે, કારણ કે અત્યારે બધાની પાસે કેવું છે, ટાઈમ ના આવે, કોઈ નોકરી ધંધા છોડીને આવ્યો હોય આગળ, કલાક બે કલાકની રજા લઈને આવ્યો અને ફૂલ ડે બગડે, સમજ્યા?
તંત્રને શું અપીલ કરવા માંગશો? શું નામ તમારું?
સંજય રાજપૂત.